તો welcome back to my YouTube channel. તો તમારું ફરી એક વખત સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજ બ્લોગ બનાવી છે, કેમ કે કેટલા દિવસથી બ્લોગ આવ્યો નથી અને આજ ઘણા મહેમાન આવેલા છે એટલે હનુમાનગાળા જવાનું નક્કી કર્યું છે. એટલે અહીં રસ્તામાં જો ઊભા છીએ ને અહીંયા લોકેશન બહુ સારું હતું એટલે ફોટા બોટા પાડતા હતા. આ બધાયના મેં પાડી દીધા ફોટા. શું કહેવું છે તમારે, કેવો ફોટોગ્રાફર છું?
ફોટોગ્રાફર તો એક નંબર છે. તમારે કોઈ ફોટો બોટો પડવો હોય તો કોન્ટેક્ટ કરો યુવી ભાલિયાનો.
હા, એમ બહુ પૈસા નથી લેતા આપણે. તો હાલો મળીએ હવે સીધા હનુમાનગાળા જઈને. વિડીયોમાં બન્યા રહેજો આગળ સુધી. તો અત્યારે જો ફોટોશૂટ કરી અને પાછા હનુમાનગાળા ભેગા થાય ને તો એક નવી વસ્તુ જોવા મળી છે. તમારે કોઈ ચશ્મા પહેર્યા હોય અને કાઢવા ન હોય ને તો એની બારી હોય તેને ખુલે. બતાવું તમને. શુભા
હે ટેકનોલોજી.
ત્રણ બાકી હતા ને નમૂના, એ આવડા ત્રણેય.
એક છે બઢિયા, એક નમૂના હે હમારે પાસ.
હા એમ લાઈક સબસ્ક્રાઇબ નું કહી દે કાન્યા.
લાઈક કરો, ફોલો કરો.
હા એમ ઘંટા દબા દેનો.
ઓકે, કોક ના લેવા આમી.
છપરી છપરી કાનો છપરી છપરી બોલે. આવી ગયા હનુમાન ગાળા ગીર. આ એનું બધું પાર્કિંગ છે. પેલા આમાં એકાદા બ્લોગમાં તમે જોયેલો તો હશે, નવા વર્ષનો બ્લોગ બનાવ્યો હોય ત્યારે અહીં આવ્યા હતા તે. તમને બતાવી દઉં. હજી બે જણા અમારા પાછા પાછળ રહી ગયા છે, હવે એની વાટે છીએ, પછી જાય મંદિર બાજુ. શોભા કઈ બોલવું સર?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
એ તો બધાય બોલે.
તો હું બોલું
પ્રમોશન કરી દે મારું.
હું તો મિત્રો, આ ચેનલ યુવી ભાલિયાની છે.
બીજું આગળ?
બહુ સારા વ્લોગ બનાવે છે.
હા
વ્લોગ જોજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. હવે મને ના આવડતું.
હા એમ હવે એને આવડતું નથી. તમે બધા લાઈક ફોલો સબસ્ક્રાઈબ કરી નાખજો જલ્દીથી, એક હજાર કરાવી નાખો. માઇન માઇન છસો થવા આવ્યા છે. જો આ બે નમૂના ગમે ત્યારે આગળ વ્યા જાય ને કા પાછળ હોય.
ઉભો રે, વ્લોગ બંધ કર ઘડી.
ઉલારી હે
પેલા એમની આમ રન માર, વ્લોગ ઉતારજો તમે. રેડ તમારો વ્લોગ ઉતારજો.
હા વાંધો ને જાઓ. હા
મિત્રો હે આ બ્લોગર યુવી ભાલિયા. અમારા વિશે શું કહેશો? અમારા ચેનલમાં પહેલો વ્લોગ છે.
આ ભાઈનો પેલો વ્લોગ છે, ફૂલ સપોર્ટ કરજો આ ભાઈને
હા,
અને બને એટલો શેર કરજો.
આ આ ઈ ભાઈ જ છે, બે જે પાછળ રહી ગયા હતા, અત્યારે સુધી આવતા નતા.
ક્યાં કહેના ક્યાં ચાહતે હો?
આ આ ભાઈ છે ને એ યુટ્યુબર હે.
એ
ભાઈ, તમે શું કહેવા માંગો છો?
બે બોલા નાખો.
ઈ બેન કી ભજીયા ભજીયા.
વિડીયો બનાવો.
બસ તમારો ટાઈમ પૂરો થઈ ગયો.
भैया मैं तो टूट गया।
તમારો ટાઈમ પૂરો થઈ ગયો.
એસે કોણ કરતા હે બે?
ऐसा मत करो मेरी जान।
બસ કાના રિહાઈ નતો નહીં કાના.
આ ભાઈ રિહાઈ ગયા છે બ્લોગમાં બોલવાને.
આગળ રોવા મળજે બોલ.
નહીં તમને હાલો પાછો ટાઈમ આપું છું, બોલો બોલો.
અહીંયા બેઠા છીએ આપણે.
અને
હા તો હું કામ બેઠા પણ ઊભા થઈ જાવ.
કાના ભાઈ એક તો બોલો, અમારી ચેનલ વિશે બોલો કઈક.
રોમ રોમ ભાઈઓ કાંઈક
બસ બોલમાં.
કાંઈક બોલી જાવ.
પૂરા ટાઈમ સાત હજાર માં એટલો જ આવે. હાલો, સાત હજાર માં એટલો જ આવે.
હે એ સંજય નો પગાર કેટલો છે?
ભાગો એને. સાત હજાર પૂરો.
આમ જો
હા એમ.
સાત હજાર માં એટલું જ આવે, પૂરો થઈ ગયો હવે. હાલો,
સાત હજાર માં ખિસ્સામાં જો તો શું છે.
એ આવે અમને આપણને
શાંતિ હો દીપકા,
હા જો આવી જાય પેલા પ્રસાદી લેવા.
તમે વિડીયો ઉતારી લ્યો પેલા.
બીજું કઈ
આજ માર જવાય
કરતે કોઈ તારે કઈ સંજય પૂરું?
ખાલી
ચાલો મિત્રો, ચા ની પ્રસાદી લેવા હનુમાન ગાળાની.
બસ તારો તો ટાઈમ વહેલા પૂરો.
પગે લાગી લે પ્રસાદી લીધી, પગે લાગે, પગે લગાય પેલા.
કાનો પગે લાગ્યો તો પછી
હું પગે લાગ, કપડા કોના છે?
ચાલો પેલા મંદિરે જઈ, પેલા ચા પી લઈ થોડીક, પછી જઈએ મંદિરે.
ઓહ, ये कैसे किया?
આ વન્ય પ્રાણી આ જોજે ગોરીલા.
गोरिल्ला
ટફન ગ્લાસ છે, દેખ લો.
હાલ મને લે.
अंबुजा सीमेंट से जब
मैं इस हाथ से भी कह सकता हूँ लाइक करो और इस हाथ से भी कह सकता हूँ लाइक करो
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
Oh my God, इतना टैलेंट किसमें होता है?
और ऐसे subscribe भी करो। कितना टैलेंट है।
<laughs> आप में इतना टैलेंट कहाँ से आया?
इस हाथ से भी मैं लाइक करवा सकता हूँ, इस हाथ से भी लाइक करवा सकता हूँ।
हाँ मतलब आपको टैलेंट कैसे आया मतलब ऐसे?
बचपन से पर कभी घमंड नहीं किया।
हाँ
मैं इसी हिसाब से ही नहीं कह रहा हूँ, इसी हिसाब से ही नहीं कह रहा हूँ मैं, बस यही કે બસ.
બસ ટાઈમ પૂરો તારો બોલમાં.
આપણો ટાઈમ પૂરો થવા જો.
તો હાલો હવે છે ને અહીંયા બધે નીચે આ બધી જગ્યા છે ને એમાં બધે ફરી લીધે.
પાણીની પ્રસાદી
હવે જઈએ હનુમાન દાદા એ ભેખવાળ હનુમાન દાદા પગે લાગવા. તો વ્લોગમાં બન્યા રહેજો. હવે મળી તમને આગળ જઈને.
ठीक है, हाथ में
પછી ઓલો ઝાડવે સોટાડ દે ઈવડી, ઓલો ઝાડવે સોટાડ દે.
તમારા કામની.
ભાઈ મૂકી દો આમાં હાથે પકડ પકડ ને કતી વાળા
એમાં મેકમાં તો ખરો દેખ લો ગાઈસ, જો
અમે જંગલમાં હાલ્યા જતા હતા ને અમને ગોરીલો દેખાણો છે. જો આવ્યો, જો આવ્યો,
આ કેવું જનાવર હે?
બાંગ પાડ તો
એ અહીં જોતો, અહીં જોતો, હે
હનુમાન દાદા ની જય.
ડાયનાસોર બાંગ તો પાડ.
એ ગોરીલા,
મારો કી બોલજે, કી બોલજે.
ગોરીલા અહીં જોતો.
બાઈગન.
હા ભાઈ, વિડીયો ઉતારો.
એક મિનિટ એક મિનિટ ઉભા રહો.
ઓય ભાઈ, ઓય
વિડીયો ઉતારે મારે થંબનેલ નું થઈ ગયું.
આલા વિડિયો વાળા ઉતારે.
જય હનુમાન, જય હનુમાન.
એ ભાઈ સંજ્યા, આ મેં કે છે લા.
એ મૂકી દે.
તો જો હનુમાન દાદા પગે લાગી લીધા અને હવે આ બધે થોડોક કહે છે જંગલમાં જવાનું, એટલે જંગલ બાજુ જઈએ છીએ. આ બધી પાર્ટી તો અહીં ઊભી છે અમારી.
મોઢા ઉપર જ તમને
ચાર રૂપિયા ચાર રૂપિયા રૂપિયા રામડાની અંદર થી કાઢી લે.
સમજો, મોઢા ઉપર જ લાગે કે નહીં?
આ બોલ, પાંચ નો સિક્કો નાખીને ચાર રૂપિયા કાઢી લીધા. ચાર રૂપિયા
લાગે કે નહીં? એના મોઢા ઉપર કઈ કાઢે એ દીપકા અહીંયા જોતા આગળ તારું મોઢું બધા.
રૂપિયો છૂટો નતો એટલે પાંચ નો સિક્કો નાખી.
આપણો બંગલો બનાવવો હોય, પથ્થર નો હોય, એક કામ કરવાનું,
ભાડે રેવા દે ને.
આ તારો માળ મારે હારે નહીં જમે, મોટો પડે.
આમ કરી નાખવાનું,
अच्छा, ठीक है, समझ गया।
પછી માથે પાછો બનાવી નાખવાનો.
ઉદયમાં એક પ્લેટ આપણો રાખજે.
તો તારે મતલબમાં ભાડે રહેવું છે એમ ને? હે,
આ કાનાને ભાડે આપવાનું છે. કાના
છ
કોક નો મકાનમાં તું ગયો એટલે ભાડે થયું.
આ મારા તરફથી આપ. આ મારો માળ એક વશમાં નાખી દો.
તારો અહીં રાખી પાર્કિંગમાં.
તું નો આય.
હમ પાર્કિંગમાં નહીં.
પગાર કેટલો તારો? પગાર કેટલો?
કોના?
અત્યારે તો નથી પણ
તારા હાથ હજાર,
હું તો ભાઈ દાડીએ જાઉં.
થાય ત્યારે વધારે થાય.
તારા સાત હજાર કરતા વધારે.
તેદી જોયું જાય થાય તેદી.
હાલો રેડી. હવે જો મારી જિંદગીમાં જો આમ,
બંગલો બહુ મોટો ન બનાવવાનો તો પડી જાય.
એકાદો ભાડે દી દેજે ને નાખ દે.
આ તો ભાડે આપવાનો છે તને.
કોને
હવે મારી જિંદગી હરખી હાલશે, જોજો તમે.
સુધરશે ને હવે?
તારી જિંદગી હરખી હાલતી હતી કે
હાલો હવે જો આગળ તાકાત આવશે. આ જોયું તાકાત?
આને ચાર કિલા, ઓલો છે એને અઢી કિલા.
હમ
આ બધા મણ મણ ફોટા પાડી પાડી લીધા છે, મને એક ફોટો નથી પાડી દેતા.
હવે બોલા ચાલી નથી થતી, બાકી ફોટા તમે પાડ્યા જ છે વહેલેથી.
જવા દો ને, હાલો હવે ક્યાં જવું?
એ હાલો આપણે હેઠા જઈએ હવે. અહીંયા અહીંયા જવાનું છે ને અહીંયા એ બધા ભલે જા.
સ્લો મોશનમાં વિડીયો ઉતારવો છે.
તો જો આ ગટર છે, નદી છે, એમાંથી જઈએ અમે હાલીને આગળ.
હમ ફોનમાં ફોનમાં હેઠા પડી જાય,
હેઠા પડી જઈએ તો વાંધો નહીં.
હા ભાઈ, ખતર.
પાણી છે ને હે સંજય?
પાણી જ નહીં.
સંજયભાઈ બોલાય, વ્લોગ શરૂ હોય તે.
તમે કંઈક બોલો.
સંજયભાઈ, અમારે ઉદયભાઈ.
એ
જોજો.
આ નદીની જગ્યા છે ને, એ સોમાય હોય ને આ જગ્યાએ પાણી ભરેલું હોય બહુ મસ્ત. આ વખતે આવી એટલે અહીંયા જવાનું છે નાવા. જો પગે લાગીને પાછા નીચે વી આવ્યા છે અહીંયા. એ કાના તું એમાં બેઠો?
તો મિત્રો, અમે બધા પગે લાગીને નીચે આવતા રહે, બધા અહીંયા બેઠા છે.
હગોળ
આ બધાને કઈ બેહવાની જગ્યા ન મળી તો તગામાં બેસી ગયા બધા. તો અહીંથી હવે નીકળી જાય ઘરે જવા, અને મજા આવી ખૂબ, અહીંયા આનંદ થયો.
વાવ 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 વાવ.
બોલો,
હાલો હાલો ભાઈ, ગયો, તડકો થઈ ગયો.
તો હવે નીકળીએ અમે ઘરે, તડકો થયો છે બહુ એટલે.
હા, ખોટું ન લાગે, લાઈન સાયલેન્સ ચાલુ કરી દે.
ગૂંચરું છે, ગૂંચરું.
હવે અત્યારે ખાંભા ભેગા છીએ અને આપણા ત્રણેય લોકો જે મવાથી આવ્યા હતા ને એ ભાગ્યા છે હવે.
મોવા જઈ.
બોલવું નથી કે
બોલી નાખી, bye bye, tata.
Good bye, see you.
બગા હું ખાઈ લે કીધું.
अगले व्लॉग में मिलते हैं फिर कभी।
હા, Bye bye.
फिर कभी मिलते।
આવડાને બાય બાય કહી દઈએ અને હવે આપણે નીકળી જઈએ આંબડી બાજુ હવે.
सुबह होते ही शाम हो गई।